જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક બીજા મિની વ્લોગમાં. આજે આપણે ગામમાં જવાનું હતું, કારણ કે આજે છે નવમું નોરતું. નવમું નોરતું એટલે લાસ્ટ નાઇટ કહેવાય. પહોંચી ગયા ગામમાં. ગામમાં પહોંચતા પહેલાં સ્ટેજ બાજુ ગયા. સ્ટેજ જઈને જોયું ત્યાં તો સાઉન્ડ ચેક થતું હતું. પછી ગયા થરા દેશી તડકામાં. દેશી તડકામાં તડકો લાગતો હતો એટલે જ્યાં ઠંડા થવા.
விருந்தாங்க மிருந்தாங்கானி சிந்து வந்து கொந்துரா பந்தோடி பொம்பாங்காலும்.
અને પછી આવી ગયા ગામમાં, અને ગામમાં આવીને જોયું ત્યાં તો માહોલ ગરમ હતો. એટલું ગીત ગાઈ રહ્યા, પછી નીકળવા માંડ્યા સાઉન્ડમાંથી. આજે તો નવરાત્રી પતી ગઈ અને બધું છોડવા માંડ્યા, એટલે આપણે હવે શું કરીશું? તો મિત્રો, હવે આપણે ઘરે જઈશું. આજના મિની વ્લોગમાં બસ આટલું. મળીએ એક બીજા મિની વ્લોગ સાથે.